bar mahina ma aapde ketla utsav manavie? Shri હરિરાયજીનું વર્ષોત્સવનું કીર્તન છે ને, રહ્યો મોહે શ્રી વલ્લભ ગ્રહ ભાવે. અને વર્ષોત્સવના કીર્તનમાં એક એક ઉત્સવ કયા દિવસે મને શ્રી વલ્લભ કઈ રીતે લાડ લડાવે. બાર મહિનામાં આપણે છપ્પન ઉત્સવ manavie છીએ. આ પુષ્ટિ માર્ગમાં છપ્પન ભોગનો ભાવ શું? મને દિનેશભાઈ અમેરિકામાં એક ભાઈ મળ્યા, છપ્પન ભોગ એટલે ફિફ્ટી સિક્સ સ્વીટ્સ. તો છપ્પન પ્રકારની સામગ્રી સાથે સંખ્યાનો કોઈ મતલબ નથી. છપ્પન ભોગના બહુ સુંદર જુદા જુદા ભાવો છે. છપ્પન ભોગ શ્રીજી બાવાને શ્રી નવનીત પ્રિયાજી એક રૂપ માન્યા, બીજા સાત નિધિ સ્વરૂપ શ્રી ગુસાઈજીના સાત લાલજી, એમની ભાવનાથી આઠે નિધિ સ્વરૂપને આઠ સત્તા છપ્પન નિત્ય આપણે ભોગ ધરીએ. વ્રજ છપ્પન દલ કમલના ભાવરૂપ છે. વ્રજ કમલનો મનોરથ કરીએ આપણે, આઠ પાકડીનું પહેલું દળ, સોળ પાકડીનું બીજું દલ અને બત્રીસ પાકડીનું ત્રીજું દલ, છપ્પન દલનું વ્રજ કમલ. તો સમગ્ર વ્રજ દલના એક એક દલના વ્રજ ભક્તોના ભાવથી પ્રભુને અરોગાવવામાં આવતી સામગ્રી એટલે છપ્પન ભોગ. ત્રીજું, બાર મહિનામાં છપ્પન ઉત્સવ આવે છે. દરેક ઉત્સવના ભાવરૂપ આપણે પ્રભુને સામગ્રી અરોગાવીએ છીએ. જો વૈષ્ણવ, આપણે ત્યાં ઉત્સવ હોય કે કોઈ મનોરથ આપણે કરીએ ને, તો ખાલી સજાવટ પૂરતા સીમિત નથી. હા, આ બધા મનોરથો તો ગૌલોકમાં નિત્ય વ્રજભક્તો સિદ્ધ કરે છે. આ તો શ્રી ગુસાઈજીએ કૃપા કરી કે આપણે જ પ્રભુના નિત્ય લીલાથી વિખૂટા પડેલા જીવો છીએ ને, એ મનોરથો વિસરાઈ ન જાય એટલા માટે આખી એ ગૌલોકની લીલા શ્રી મહાપ્રભુજીને શ્રી ગુસાઈજીએ ભૂતલ પર પ્રગટ કરી અને એ મનોરથોનું દર્શન અહીંયા આપણને થઈ રહ્યું છે. આ તો પ્રભુના નિત્ય નૂતન મનોરથો વ્રજભક્તો સિદ્ધ કરે છે. આપણે કેવલ સજાવટ કરીએ, ભાવથી પ્રભુ પધારે અને પ્રભુના શ્રમ નિવારણ માટે ઋતુ અનુસાર એ ભાવની સામગ્રી પણ પ્રભુને રોગાવવી જોઈએ. દરેક ઉત્સવના સામગ્રીનો પણ એક વિશેષ ભાવ છે. અને કદાચ ન્યૂનતા રહી ગઈ હોય સેવામાં, કદાચ કોઈ ભૂલચૂક રહી ગઈ હોય, તો સમગ્ર વર્ષોત્સવની જે પણ સામગ્રી છે એ છપ્પન ભોગમાં આપણે પ્રભુને રોગાવીએ છીએ.